વિકસિત ગુજરાતના મોટા મોટા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે. વડોદરામાં છેલ્લા કેટલાય વર્ષોથી સામાન્ય વરસાદમાં જ રસ્તા પર ખાડાઓ પડી જાય છે અને દિવસે ને દિવસે આ સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. આ વખતે પણ પડેલા ભારે વરસાદના કારણે વડોદરાના વિકાસની પોલ ખોલી છે. વાત કરીએ તો વડોદરા શહેરના અમિતનગર ચાર રસ્તાથી પાણીની ટાંકી જતા મુખ્ય માર્ગ પર ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થયું છે, ખાડાઓ પડી ગયા છે. અહીંથી હજારોની સંખ્યામાં નાગરિકો આ રોડ પરથી પસાર થાય છે. ખાસ કરીને સ્કૂલ રિક્ષાઓ અને સ્કૂલના વાહન ચાલકો પણ આ જ રસ્તેથી પસાર થાય છે, ત્યારે લોકોને અવર જવર માટે ઘણી બધી તકલીફો પડી રહી છે. ખાસ કરીને સ્થાનિક સોસાયટીના નાગરિકોએ પણ તકલીફો વેઠવી પડી રહી છે. સ્થાનિક લોકોને એવું પણ કહેવું છે કે આ ખાડાઓના કારણે તેઓને શારીરિક ઈજાઓ પણ પહોંચી રહી છે. કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટરને જે છાવરવામાં આવી રહ્યા છે તેનો જીવતો જાગતો ભ્રષ્ટાચારનો પુરાવો અહીં જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી જે કહેવાય છે કે અમિતનગરથી જે આનંદનગર જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર ટૂંક સમય પહેલે જ જે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ડ્રેનેજની કામગીરી પોકળ કામગીરી કરવામાં આવી હતી. એના કારણે આજે મસ્ત મોટા ખાડા પડી ગયા છે. ઘણી વખતે જે ભૂવા પણ પડી ગયા છે, એટલે ભૂવા પુરાણ કરવામાં આવે છે, ફરીથી પાછા ભૂવા પડી જાય. એટલે આ જે કહેવાય છે કે જે એન્જિનિયરો હોય છે, સાથે સાથે જે કહેવાય છે કે સ્થાનિક કોર્પોરેટરો હોય છે, સ્થાનિક અધિકારીઓ હોય છે, આ એક જાતનું બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. આજે તમે મારી પાછળ જોઈ શકો છો કે જે ડ્રેનેજનું જે કે ચંબર છે, આ ચંબર બી રોડથી લગભગ 1 ફૂટ જેટલું ઊંચું છે. જો કદાચ આ જે ચંબરની અંદર કોઈ ભટકાય અને જો કોઈ પડે અથવા કોઈ બાળકનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે એન્જિનિયરો છે, કોન્ટ્રાક્ટરો છે, આ બધા જે કહેવાય છે કે પોતે એક હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવાનું અને તાત્કાલિક બિલો પાસ કરાવવાનું આ એક મસ્ત મોટું ષડયંત્ર છે. સાથે સાથે અમારી ખાસ માંગણી એક જ છે કે વડોદરા શહેરની અંદર અનેક જગ્યા ઉપર ખાડાને ભૂવા પડી રહ્યા છે, પરંતુ આ જે કહેવાય છે કે ખાડા સતત જે કહેવાય છે કે 1.5 મહિનાથી પડી રહ્યા છે, છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરનું તંત્ર જે કહેવાય છે કે એમને જાગૃત નથી થતું. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે આ રોડ પર અવારનવાર લોકો પડી રહ્યા છે, ઘણા લોકોને ઈજા થઈ રહી છે. અહીંયા ગાડી ટ્યુશન ક્લાસીસ આવેલા છે, સ્કૂલો પણ આવેલી છે, એટલે અવર જવરનો જ્યારે અહીંયા મુખ્ય માર્ગ હોય, જો કદાચ આમાં પડવાથી બસ કે કોઈ પણ જે દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને આવા સ્થાનિક અધિકારીઓને, સ્થાનિક કોર્પોરેટરોને તાત્કાલિક ધોરણે સૂચના આપવી જોઈએ અને આવા જે કોન્ટ્રાક્ટરો છે અમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
આ વોર્ડમાંથી એક જે કોર્પોરેટર છે, સ્થાયીના સભ્ય પણ છે અને ખૂબ મોટી જવાબદારી છે, તેમ છતાં વોર્ડમાં આવી પરિસ્થિતિ થાય છે.
હા, ચોક્કસથી સ્થાયી સમિતિની જ્યારે જ્યારે બેઠક થતી હોય છે ત્યારે ઓનલી જે કહેવાય છે કે લોકોના કામો મંજૂર કરવામાં આવે છે, કરોડો રૂપિયાના કામો મંજૂર કરવામાં આવતા હોય, પરંતુ એ કામ જે પૂર્ણ થયું હોય ત્યારે જાત તપાસ કરવાની હોય છે, એ જાત તપાસ કરવામાં આવતી નથી. અને જે કહેવાય છે કે જ્યારે કોન્ટ્રાક્ટરો બિલ પાસ કરવા માટે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન મૂકતા હોય છે, એટલે આમાં કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટર, અધિકારી અને સ્થાનિક જે નેતાઓ, આ ત્રણની ટકાવારી હોતી હોય છે, એના કારણે જે કહેવાય છે કે બિલ પણ પાસ થઈ જતા હોય છે. પરંતુ સ્થાયી સમિતિના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તે લોકોએ તમામ વિસ્તારોની અંદર ઓચિંતી વિઝિટ કરવી જોઈએ. સાથે સાથે આવા કામોના દરેક કામોની અંદર રોડનું કામ હોય, પાણી પુરવઠાનું કામ હોય અથવા ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ હોય, આ તમામ કામોના નિરીક્ષણ કરવા જોઈએ અને ત્યારબાદ બિલ પાસ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.